ગુજરાતના રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના કોંગ્રેસ સમિતિના આગેવાનો આજે રાજકોટથી દિલ્હી જવા માટે રવાના થયા છે, ત્યારે સમગ્ર આખી જે મુસાફરી છે ટ્રેન મારફતે, એની અંદર લગભગ 24 કલાક જેવો સમય લાગ્યો. અને જે રેલ મંત્રી, જે રેલવે વિભાગ છે, એને પણ આજે અમે આમાં રેલની અંદર મુસાફરી કરી, એટલે વિનમ્રતાથી કહેવાનું કે આની અંદર પાણીની સુવિધા નથી, સાફ સફાઈની સુવિધા નથી, યાત્રાળુ ખૂબ દુઃખી છે, કોઈ પણ પ્રકારની બેહવાની વ્યવસ્થા નથી, જેથી કરીને આની અંદર પૂરતું ધ્યાન દેવામાં આવે. બીજું, રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના વિછિયા તાલુકા કોંગ્રેસ સમિતિની ટીમ દિલ્હી વોટ ચોર ગદ્દી છોડના મહારેલીનું આયોજન હોય ત્યારે આ સમગ્ર ટીમ દિલ્હી જવા માટે રવાના થઈ હોય, ત્યારે આખા દેશભરના નાગરિકોને કહેવાનું કે જ્યાં જ્યાં તમારા વિસ્તારની અંદર અન્યાય, અત્યાચાર, વોટ ચોરી થતી હોય એને અટકાવવા માટે તમામ લોકો દિલ્હી કાલે 1 કલાકે પધારે. જય હિન્દ, જય ભારત.
આજે તારીખ 13/12/2014. આજે રાજકોટ જિલ્લાની વિછિયા તાલુકા પ્રમુખ શ્રી મુકેશભાઈ રાજપરાની આગેવાની હેઠળ જ્યારે વિછિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દિલ્હી વોટ ચોર ગદ્દી છોડ જે મહારેલી થવા જઈ રહી છે, કોંગ્રેસના સમર્થનમાં, રાહુલ ગાંધીજીના સમર્થનમાં, રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં જ્યારે વોટ ચોર ગદ્દી છોડ મહારેલીનું આયોજન થયું હોય ત્યારે વિછિયાથી વિછિયા તાલુકા કોંગ્રેસ સમિતિની ટીમ દિલ્હી જવા રવાના થઈ ચૂકી છે અને આજે સાંજે 8 વાગ્યે દિલ્હી પહોંચી જશે. અને અમે આ ટ્રેનની અંદર મુસાફરી કરી ત્યારે અમે જોયું કે ભાઈ, ટ્રેનની અંદર સ્વચ્છતાનો ખૂબ જ અભાવ છે, પાણીની પૂરતી વ્યવસ્થા નથી અને ધડોધડ ટિકિટ કાપી આપવામાં આવે છે, પણ યાત્રાળુઓને બેસવાની પણ સુવિધા નથી. એ આગળ ભગીરથ વાલાણી જ્યારે વ્લોગમાં તમને બતાવશે જે કેવી રીતે યાત્રાળુઓ હેરાન પરેશાન થાય છે, કેવી રીતે બેઠા છે, તમે જોઈ શકો છો. ત્યારે અમે રેલ મંત્રીને, આ સરકારના રેલ મંત્રીશ્રીને અમે ફક્ત ને ફક્ત એટલું જ વિનમ્રતાથી કહીએ છીએ કે યાત્રાળુઓને તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે. જય હિન્દ, જય ભારત. વોટ ચોર ગદ્દી છોડ.
गुड़गांव उतरेंगे मैं जिया फोन मत लगा। ओए कॉल मत करी, गुड़गांव ऐसे उतरेंगे।
બધા બેઠા.
क्या?